તમને કોણ હેરાન કરે છે? તમે જવાબદાર વ્યક્તિ નથી, તમને કોણ?
વિડીયો હોય કોઈ ગમે તે તમને પ્રૂફ આપો.
તમારું શું નામ? તમારું શું નામ?
એ તો નામે નહીં મળે.
નહીં નામ મારું.
મેડમનું નામે નહીં.
એમ જ છો. આ મેડમ ભણાવે છે? સ્કૂલમાં ભણાવે છે મેડમ?
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ghoghamba તાલુકામાં ચોંકાવનારી ઘટના સામે આવી. પાલ્લા ગામના કુવેચિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકના સ્થાને તેઓની પત્ની પ્રિન્સિપાલ બની બેઠી. દુનિયામાં ડુપ્લિકેટની ભરમાર વચ્ચે ghoghmbaમાં ડુપ્લિકેટ પ્રિન્સિપાલ ઝડપાયા છે. પ્રિન્સિપાલ પત્નીને છેલ્લા એક વર્ષથી પદભાર સોંપી લાલિયાવાડી ચલાવતા હોવાનો આક્ષેપ થયો છે. દેશભરમાં ગુજરાતની ગણતરી એક સમૃદ્ધ રાજ્ય તરીકે થાય છે. આજના જમાનામાં શિક્ષણના મહત્ત્વનું કેટલું છે તે પણ દરેક જણ જાણે છે. જ્યાં એક બાજુ ગુજરાતમાં વિકાસના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, ત્યારે એક વાસ્તવિકતા એ પણ છે કે ભાવિ પેઢીના શિક્ષણ સાથે ચેડા પણ થઈ રહ્યા છે. જે વાસ્તવિકતા સામે આવી છે ત્યારે ghoghamba પાલ્લા ગામે કુવેચિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે ડુપ્લિકેટ શિક્ષિકા રમીલાબેન સોલંકી પ્રિન્સિપાલ પતિના બદલામાં તેમની પત્ની શાળામાં પ્રિન્સિપાલનો કારોબાર ચલાવતા અને ભણાવી રહ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ત્યારે પત્રકાર મિત્ર દ્વારા કવરેજ કરવામાં આવતા સમયે મહિલાએ પોતાની અસલિયત છુપાવવા માટે ફોન ઉપાડવાનો અને મન ફાવે તેમ બોલવાનો પ્રયાસ કર્યો હતો. પાલ્લા ગામના ગ્રામજનોએ એચએમસી અધ્યક્ષ અરવિંદભાઈ રાઠવાના જણાવ્યા પ્રમાણે આ પ્રિન્સિપાલ છેલ્લા એક વર્ષથી લાલિયાવાડી ચલાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જેમાં પ્રિન્સિપાલ ગેરહાજર રહેવાના બનાવમાં પ્રિન્સિપાલના સ્થાને તેઓની પત્ની પ્રિન્સિપાલનો કારોબાર ચલાવતા હોવાનું સામે આવ્યું છે. નવાઈની વાત એ છે કે શિક્ષિકા પોતાના પતિના બદલામાં નોકરીનો કારોબાર ચલાવતા સામે આવ્યા છે. આ પ્રકારની બાબત છેલ્લા એક વર્ષથી આ ચાલી રહ્યું હોવાની પ્રાથમિક માહિતી પણ બહાર આવી છે. જેમાં મુખ્ય શિક્ષક અજય સોલંકીની જગ્યા પર તેઓની પત્ની ફરજ બજાવે છે. તેઓની પત્ની રમીલાબેન સોલંકી ડુપ્લિકેટ પ્રિન્સિપાલને પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકેનો હોદ્દો અને જવાબદારી કોના કહેવાથી અને કયા નિયમોનુસાર તેઓ પદભાર સંભાળ્યો છે તેવા સવાલો પેદા થાય છે.
સૂત્રોના જણાવ્યા મુજબ, કુવેચિયા ફળિયા પ્રાથમિક શાળા પાલ્લા ખાતે એસએમસી અધ્યક્ષ અરવિંદભાઈ રાઠવા સભ્યોની સહી અને જાણ બહાર બેઠકો કરીને ઠરાવો કરી ભ્રષ્ટાચાર પણ આચરવામાં આવ્યા હોવાના એસએમસી સભ્યો અને ગ્રામજનો દ્વારા આક્ષેપ કરીને શિક્ષણ વિભાગમાં રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. ત્યારે હાલમાં બાળકોને દૂષિત પાણી પીવડાવવામાં આવે છે અને બાળકો પાસે શાળાની કામગીરી કરવામાં આવી હોવાના વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં બાળકો માટીનું ખોદકામ કરી માથા ઉપર તગારું ઉચકીને માટીને લઈ જતા જોવા મળી રહ્યા છે. શાળાના મુખ્ય શિક્ષકની બેદરકારીને કારણે શાળાના બાળકો બાળમજૂરી કરવા મજબૂર બન્યા હોય તેવું વિડીયો જોતા લાગી રહ્યું છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.
પાલ્લા કુવેશિયા પ્રાથમિક શાળાથી લગભગ એક વર્ષ અગાઉથી આ શિક્ષક દરરોજ નિશાળમાં હાજર નહીં તો આવે, કલાક પૂરતો રે, પછી કંઈક મારા કામ છે કામ છે કરીને આવી જાય. તો દરરોજ આવા કેવી મિટિંગ હશે? સરકાર મિટિંગ હોય તો એક થી બે દાડો, એક અઠવાડિયું હોય. આ શિક્ષક ડેલી સર્વિસ અગિયાર વાગે આવે ને બાર થી એક ના ગાળામાં નાઈ જાય, પછી સાંજે પાંચ વાગ્યા સુધી નિશાળમાં આવતો નથી. અને ત્રણ થી ચાર અરજી અમે તાલુકામાં આપી, ગોધરા આપી, તો કોઈ પરિણામ આવ્યું નથી. અને જો કોઈ પરિણામ નહીં આવે તો નિશાળને તાળાબંધી કરવામાં આવશે. અને જો એ જગદીશ આપણે આજે સાહેબ છે ને, એની ઘરવાળીને દરરોજ અઠવાડિયાથી નિશાળ પર લઈને આવે છે. અમારે નિશાળમાં વિઝિટ મારવું હોય, કોઈ છોકરાને કેવી રીતે ભણાવે છે કે કઈ રીતે, તો અમારા બેનને લીધે અમારા નિશાળમાં વિઝિટ વાગતી નથી. કેમ કે કોઈ બી અમને કોઈ બી કઈ બી રીતે અમને કેસ કરવા માટે બેનને નિશાળમાં લઈને આવે છે.
જે મેડમ છે એ અત્યારે છોકરાઓનો અભ્યાસ કરાવે છે?
ના, બે શિક્ષક છે તો પછી બેનનો કોઈ અધિકાર નથી નિશાળમાં આવવાનો. આવે તો વર્ષમાં એક દાડે આવી શકે, બરાબર છે. આ અમારી પર કોઈ બી કોઈ કલમ લગાડવા માટે સાહેબ એ લઈને આવે છે. કેમ કે હું અરજી કરનાર જાતે છું, એટલે મારા પર કોઈ કોઈ આરોપ લગાવવાની કોશિશ કરી રહ્યા છે.
એમ એ શિક્ષકનું શું નામ છે?
આપણા અજય સાહેબ.
તમારું નામ?
મારું નામ કાંતિભાઈ નારિયા,
ગામ?
કુચિયા પાલ્લા.
ભાઈ, આ સ્કૂલના એસએમસી અધ્યક્ષ છું. આજ રોજ આ શિક્ષકે આ અનબનાવ બનાવ માટે એમના પત્નીને દરરોજ અઠવાડિયાથી લઈને આવે છે સ્કૂલમાં અને માનહાનિના કેસ તરીકે દાખલ કરવામાં આવી ફરિયાદ પણ દાખલ કરવા માટે ધમકી આપે છે આ સ્કૂલ શિક્ષકે. આટલું કહી હું વિરામ.
આચાર્ય સાહેબ મહિનાથી આવે, એક વાગે નાહી જાય. કાયમ કાયમ એક વાગે નાહી જાય, પછી આવતા જ નહીં.
શું નામ છે સાહેબનું? સાહેબનું શું નામ છે?
અજય સાહેબ.
કેટલા સમયથી આવું ચાલે છે?
હા, તો બે મહિના થઈ ગયા.
વર્ષ ઉપર થઈ ગયું છે, પણ તો અમે ટકાઈ રાખ્યો કે સુધરે સુધરે, પણ આ સુધરતો નથી.
અને ચાર ચાર પાંચ અરજી હાલી
હા, અરજી ચાર પાંચ અમે આવી, પણ તોય રાગ આવતો નહીં. ને હવે અમે નહીં હાજરે તો લોક મારવાના છે અમે ગામ લોકો.
હા.
હા, તાળાબંધી.
તમે કોને અરજી આપી હતી?
તાલુકો જિલ્લામાં જિલ્લામાં
જિલ્લામાં જિલ્લામાં બી તાલુકા.
તો ત્યાંથી તમને કોઈ રિપ્લાય આવ્યો તો?
હજુ નહીં, હજુ નહીં આવ્યા.
શું નામ આપનું?
કાંતિ.
કાનસિંહ.
હા.
ગામ?
કામ કોઈ છે, પાલ્લા કોઈ છે.